બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજના બ્લોગમાં આપણે એક ખાસ જાહેરાત લઈને આવી ગયા છીએ. તો મારા મારો ભાત્રીજો એક નવું સોપાન ચાલુ કરવા જઈ રહ્યો છે. તો મારા બધા જ સબસ્ક્રાઈબર મિત્રોને નમ્ર વિનંતી છે કે એને ખૂબ સારો સપોર્ટ કરજો. આપણે બાવીસ બાવીસ એક બે હજાર પચીસ બુધવાર ને આર્યન કન્યા ગુરુકુળ ગેટની બાજુમાં જુબેલી ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ સોલારનું ઓપનિંગ છે, જે આપણે મહેશભાઈ મોઢવાડિયા, અહીંયા આપણે રાણાવાવમાં જ રહે ને પોરબંદર આપણે એનું ઓપનિંગ છે. તો અત્યારે આપણે હાલ એમાં લોન સુવિધા પણ ઉપલબ્ધ છે, ચાર ટકા ડિસ્કાઉન્ટ પણ છે અને એના એના સોલારમાં જે તે કંઈ પણ કંપનીનું જે એનું અંદરનું આવે, કંપનીની ફિટિંગનું જે આ તે બધું તમને મહેશભાઈ પાસેથી મળી રહેશે. આપણે મહેશભાઈ મોઢવાડિયાના નીચે કોન્ટેક નંબર પણ આપશું, તો એ કોન્ટેક નંબરમાં એકવાર તમે અવશ્ય ફોન કરજો. અને જે આપણે તારીખ તમને કીધી એ તારીખે આર્યન કન્યા ગુરુકુળ ગેટની બાજુમાં જુબેલી, ત્યાં એનું આપણે બાવીસ તારીખે ઓપનિંગ છે. તો તમે એકવાર અવશ્ય મહેશભાઈની મુલાકાત કરજો ને એકવાર અવશ્ય ત્યાં વિઝિટ કરજો. ને જે કોઈને પણ સોલાર સિસ્ટમ લગાડવાનું હોય એની વધુ માહિતી માટે પણ તમે મહેશભાઈનો કોન્ટેક કરશો. અત્યારે તમે કોન્ટેક કરશો તો પણ એ તમને ફોનમાં પણ બધી જાણકારી ફોન દ્વારા આપશે અને એની જે જે કંપનીનું સોલારનું સોલાર પેનલ આવે એની પણ જાણકારી એ તમને ફોન દ્વારા જાણ કરશે. બાકી એ ઓપનિંગ છે એ પણ આપણે પોરબંદર છે, તો પોરબંદર, રાણાવાવ, કુતિયાણા, કંડોરણા એ વિસ્તારના બધાને આપણે પોરબંદર નજીક જ થાય છે ને અન્ય બીજે ગમે ત્યાં પણ કોઈને પણ સોલાર સિસ્ટમ ફિટ કરાવવું હોય તો પણ એ કરી દેશે નજીકના. બાકી નજીક પોરબંદરને આજુબાજુના એકવાર મહેશભાઈની મુલાકાત કરે ને એકવાર અવશ્ય આપણે એની વિઝિટ કરજો. ને વધુમાં વધુ જાણકારી માટે પણ તમે મહેશભાઈનો કોન્ટેક કરજો. ને નીચે આપણે મહેશભાઈના કોન્ટેક નંબર આપશું ને નીચે એના ડિસ્ક્રિપ્શનમાં પણ મહેશભાઈના નંબર આપશું ને આપણે ચેનલના ઓલા ઉપર પણ આપણે એના નંબર આપ્યો ને આપણે તમને તારીખ પણ કીધી. વધુમાં વધુ માહિતી માટે ને તમે મને ખૂબ સારો સપોર્ટ કર્યો છે, તો મારા ભાત્રીજાનું નવું સોપાન ચાલુ થવા જઈ રહ્યું છે, તો તમે એને પણ ખૂબ સારો સપોર્ટ કરજો, જેથી કરીને એ એના આ ધંધામાં ખૂબ પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે. બાકી આપણે સાડીઓનો વીડિયો તો દરરોજનો આવે જ છે, જે આપણે કાલથી તમને સાડીઓનો વીડિયો પણ બતાવવામાં આવશે. આપણે સેલ પણ કરતા જ રહીએ છીએ, તો સેલનો પણ આપણે તમને વીડિયો દઈશું અને નવું પાર્સલ ને નવો માલ આવીએ એનો પણ આપણે તમને વીડિયો બતાવ્યું. તો તમે ચેનલને જેવો મને સપોર્ટ કર્યો છે અત્યાર સુધી એવો અમારા મહેશભાઈની પણ કરજો.